નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે એક મોટા ગામમાં એક ગરીબ વાણિયાનું ઘર હતું વાણિયાની દશા બહુ ખરાબ હતી તેની પાસે ન ધંધો કે રોજગાર હતો એ ગામમાં એક સાધુ આવ્યા તે ગામ બહાર એક મોટા વડ નીચે આસન લગાવીને બેઠા ગામના લોકોને જાણ થઈ કે આપણા ગામની બહાર એક મહાન સાધુ આવ્યા છે ગામવાળા તે સાધુના દર્શન તથા સાધુ મહારાજના પ્રવચન સાંભળવા આવવા લાગ્યા મહારાજની વાણીથી લોકોમાં આનંદ થયો સવાર સાંજ ભીડ થવા લાગી પેલા ગરીબ વાણિયાને થયું હું પણ તે સાધુના દર્શન માટે જાઉં તે ગયો મહારાજને નમન કરી દૂર જઈ બેઠો સમય થતા ગામજનો સૌ સૌ પોતાના ઘેર ગયા પરંતુ વાણીઓ બેસી રહ્યો બપોરની વેળા થઈ મહારાજની નજર દૂર બેઠેલા વાણિયા ઉપર પડી તેમણે ઈશારો કરી પાસે બોલાવ્યો વાણીઓ નજીક આવી નમન કરી હાથ જોડીને બેઠો સાધુ બોલ્યા ભાઈ સૌ ઘેરે ગયા તમે કેમ બેસી રહ્યા છો વાણીઓ બોલ્યો મહારાજ મારા જીવનમાં દુઃખને દુઃખ જ છે સુખ કોને કહેવાય તે મને ખબર નથી ઘેર કોઈ કામ ના હોવાથી બેઠો છું મહારાજને દયા આવી તેણે પોતાના તપમાં બળે સમાધિ છડાવીને વાણિયાનું દુઃખ જોયું સમાધિમાંથી ઉતરીને મહારાજ બોલ્યા બેટા ખરેખર તારા જીવનમાં દુઃખ છે પરંતુ બેટા હું તને મારા તપના બળે તારા જીવનમાં પાંચ વરસ સુખના આપવા માગું છું બોલ તારે અત્યારે સુખ લેવું છે કે ઘટપણમાં વાણીઓ બોલ્યો મહારાજ જો આપ દયા કરતા હો તો પાંચ વરસ સુખ અત્યારે જ આપો કારણ દુઃખ તો મેં બહુ વેઠ્યું હવે સુખ આપો પાછળ તો દુઃખ વેઠી લઈશ સાધુ બોલ્યા જા આજથી તું જે કરીશ તેમાં તું સફળ થઈશ આ સાંભળી વાણિયાની હોશ વધી ઘેર આવીને વધી ઘડી ઘર વખરી બજારમાં વેસીને તે પૈસાથી સામાન લઈ બજારમાં વેપાર કરવા બેઠો થોડી વારમાં લાવેલા સામાન વેચાઈ ગયો તે પૈસાથી બીજો સામાન લાવ્યો તે પણ વેચાઈ ગયો આમ કરતાં કરતાં તેનો ધંધો જામી ગયો ટૂંક સમયમાં ગામમાં મોટી દુકાન લીધી તેનો ધંધો અને શાખ વધવા લાગી નવું ઘર બનાવ્યું લગ્ન કર્યા એક રાત્રે વાણિયાએ વિચાર કર્યો મહારાજના આશીર્વાદથી મારા જીવનમાં દુઃખ જેવું રહ્યું નથી સવારે પેઢી ઉપર બેસતાની સાથે પોતાના મુનિમને જણાવ્યું કે આપણા ગામમાં ગૌશાળા ચબૂતરો પરબ ઢોને પાણી પીવા માટે હવાળો અને ધર્મશાળા બંધાવો તેમજ આજુબાજુના ગામડાઓમાં પણ આ કાર્યો ચાલુ કરાવો તેમજ આજુબાજુના ગામડામાં ક્ષેત્ર ચાલુ કર્યા આમ વાણિયાએ ધર્મ કાર્ય ચાલુ કરી દીધા વાણિયાને વિશ્વાસ હતો કે હું ગમે તેટલા રૂપિયા વાપરીશ તોય ખૂટવાના નથી સમય ચાલ્યો જાય છે વાણિયાના ઘેર દીકરાનો જન્મ થાય છે આમ સુખમાં પાંચ વરસ પૂરા થવા આવે છે એટલામાં ત્યાં ફરતા ફરતા પાંચ વરસ પહેલાં આવેલા સાધુ ફરીથી એ ગામમાં આવ્યા લોકોને આ જાણ થવાથી તે સાધુના દર્શને આવવા લાગ્યા આ વાત જાણતા વાણીઓ પોતાના પરિવાર સાથે મહારાજના દર્શન કરવા આવ્યો આવી મહારાજના શરણોમાં માથું નમાવી પગે લાગ્યો મહારાજે વાણિયાને ઓળખ્યો બોલ્યા કેમ ભાઈ મજામાં ને વાણીઓ બોલ્યો આપની કૃપાથી કોઈ ખોટ નથી અને હવે સુખના મારા પાંચ વરસ પૂરા થવા આવ્યા છે આપની કૃપાથી મેં જીવનના બધા સુખ ભોગવ્યા છે હવે દુઃખ આવે તેની મને ચિંતા નથી સાધુ બોલ્યા તમારી વાત સાચી છે હવે તમારા જીવનમાં દુઃખની શરૂઆત થશે આટલું બોલી મારા શાંત થઈ વિચાર કરવા લાગ્યા કે આ વાણિયાએ પાંચ વર્ષ શું કર્યું લાવ સમાધિમાં જોઈ લઉં આમ વિચારી સમાધિ ચડાવી જોઈ લીધું ત્યાં વાણીઓ બોલ્યો ભગવંત હવે હું દુઃખ વેઠવા તૈયાર છું મહારાજ બોલ્યા અરે ગાંડાભાઈ ત્યાં પાંચ વર્ષોમાં એટલા બધા પૂર્ણ કાર્યો કર્યા છે કે આ જીવનમાં તો દુઃખ નહીં આવે પણ તારી સાત પેઢીમાં પણ દુઃખ નહીં આવે તારા સત્કર્મથી તે તારા જીવનને બદલી નાખ્યું છે મિત્રો આવી જ વાર્તાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો થેન્ક યુ